ફિશ ને ખાવું નહીં, સાફ કરવા. અરે વિરાટ, એમ કે કે હાલો ફિશ હાઉસ સાફ કરવા. તો જો આ અમારા ઘરની અંદર જે નીચે ફિશ હાઉસ છે ને એ અમે સાફ કર્યું આજે ને બધું સાફ કરીને હવે પાછું ક્લીન પાણી ભરી દીધું. વિરાટ, અવાજ થોડોક સ્લો રાખ દીકરા. અને પાછા પથરા પણ નાખી દઈએ. અમારા ભાઈ છે ને એ બહુ વધારે કામ કરે છે બધાય કરતા. કેમ વિરાટ? બધાય કરતા વધારે કામ કરે છે. ઈ શું છે? ઈ તે ફિલ્ટર છે કે? તો ઈ ફિલ્ટર હે, પછી આ બે બાજુ લાઈટ છે ને ઓલું ઓક્સિજન છે ને સામે છે ને આ ઈ હીટર છે આ. ને આ ગ્રીન કલરનું છે ને ઈમાં ઓક્સિજન છે. અને આપણી પ્યારી પ્યારી ફિશ આમાં ડોલમાં તરે છે, બિચારીને મજાય નથી આવતી ડોલમાં. શું બોલતો વિરાટ? શું કેતો? કઈ સમજી નહીં. બોલ વિરાટજી, બોલો. લાઈટ તૂટી જાય વિરાટ, એમ ઘા નહીં કરવાનું.
લે.
પ્યારી પ્યારી ફીસ કેતો હાલો બધાય જોવા. વ્યવસ્થિત ગોઠવણી કરે છે જો હિતેશ પથરાની. અને આ ભાઈ કામ વધારે છે ભાઈ તું. વિરાટજી, હેલો વિરાટ, તું કામ વધારે એવું નથી લાગતું તને? હે કાના? હે ઈ કે થોડા થોડા કઈ આરો આવે. એ વિરાટ, તું પડી જાય ને ભેગો. વિરાટ તારથી બીવે હો, અટતો નહીં એને. હા, રેવા દે, બીક લાગે એને. બોલ હાલ. બોલ. લાઈક. હર હર મહાદેવ, જય શ્રી રામ. પાછું બોલ તો. જય શ્રી રામ. હજી નળી ગોઠવવાની છે, ઓક્સિજન ગોઠવે જો, હજી તો વાર લાગે.
વિરાટ, તું એને છારા ન કરતો, જીવવા દેજે. ઓકે?
ઓલો ટોટલ ને પકડી.
નહીં, ટોટલ નહીં, નથી પકડવો, કોઈને નથી પકડવા. એની બુદ્ધિ તો જો, સબલું લઈને આગળ ચડવાનો. ટોટલ તો કેટ ઉપાડી ગઈ કે દિવસની. કેટલીક વાર લાગશે? આ બિસાડી ઓક્સિજન સારું થઈને ઉપર આવે, બહુ જ ઉપર આવી ગયું આખું. વિરાટ આવે ને તે બધાયને પતાવી દે. જો, ખાવાનું નાખી દીધું, એ ખાવા મંડી ગયું.
ભૂખ લાગી ને એટલે.
ભૂખ નથી તો તું માનતો જ નથી. વિરાટભાઈ આપણા છે ને ફીસ નાખે છે. વિરાટ, તને આવડશે ફીસ નાખતા? હે વિરાટ? એ વિરાટ, યો આની તો હાઈચન નાખી. કેટલી નાખી? સાચન બે નાખી દીધી એ. હા, ઈ પણ બીગ જ પકડી હો. ચા પાણી છે ને બધું ચાલુ કરી દીધું અને આમાં ક્લીન થવાનું એક દવા નાખી. વિરાટ તો આખી નાખવા માંડ્યો લે, આને તો બધું આવડે. વાહ વિરાટભાઈ વાહ, ઇન્ટેલિજન્ટ હો.
એટલે આવે જ એવું.
વિરાટ, મને નાખવા દે ને એક બે.
બે જ.
કા આવડે એ કેવું જોઈ, પાછું ઊંધી કરી નાખે જારી.
હાલો ફિનિશ. ધીમે ધીમે.
ધીમે નખાય, નકર મળી જાય. હજી નથી થઈ, હજી નથી થઈ. વિરાટ, મૂકી દે, ભૂમાં નાખ દે, ભૂમાં નાખ દે.
આગળ નીકળી જાય.
એ નીકળી જશે એની રીતે હો. જો, નીકળી ગઈ ને, ભૂમાં જ નાખ દેવાની હોય.
બસ, ચાલો ફિનિશ.
ચલો ફિનિશ.
હજી વાર નથી.
નહીં નહીં નહીં, એ નથી નાખવાની, એ નથી.
ઈ અલગ રાખવાની છે વિરાટ, ઈ તારા જેવી તોફાની છે એટલે એને અલગ રાખવી પડે. થોડુંક પેન શું કહેવાય કે પાણી ઈનું ઈ નાખવાનું કા મેન્ટેન થઈ જાય એના માટે. અરે વિરાટ, તું પડી જઈશ, તું પડી જઈશ અંદર.
લખાઈ ગયો હવે હું.
એવો દાણા નાખી જ દઉં ને, ખાઈ લે કે નહીં?
હજી આમ શિફ્ટ.
હે?
તને એ કીધું મેં તને નાખવાનું? એ વાત તો નહીં, રેવા દે.
ઈ નખાઈ ગયું વિરાટ.
નીરજ.
હવે મળી જાય.
ગયું.
Bye bye.
કે બાય બાય નહીં, ફાઇનલી.
ફાઇનલી હવે
ફિશ હાઉસ
ખાઈ ગયું.
ક્લીન થઈ ગયું.
સાફ થઈ ગયું, ક્લીન થઈ ગયું. બોલ, આમ જો.
નાખી દો મમ્મા.
ને અમારું ફિશ હાઉસ ગમે તો લાઈક કરજો કા.
વાહ.
બીજું?
શેર, સબસ્ક્રાઇબ.
કે તો વિરાટ, પછી આપશે ડેડી કે એક ફેરે તો.
Subscribe bye.
આમ જો પેલા આમાં.
Subscribe bye bye.
Subscribe, bye bye.
Bye.
એમ નહીં, એમ કહી દે, અમારું ફિશ હાઉસ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો.
શેર કરો. યસ. હટા બાબા.
હર હર મહાદેવ લે.
હવે
ફાઇનલી આપણું ફિશ હાઉસ છે ને એ સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું, ક્લીન થઈ ગયું.
હાલો. હવે હાલો બાબા.
અને જો હવે કાચ ફિટિંગ થાય છે.
હવે આ દીદી આસ રાખે.
આમ રે.
તું તારો હેન્ડ ને હે લઈ લે લેગ ને.
હવે આ દીદી હે ને કાસ હટાવે.
આંગળીઓ લઈ લે, કપાઈ જાય તારી આંગળીઓ.
તમને કે
રેડી, કમ્પ્લીટ થઈ ગયું, મસ્ત મજાનું ક્લીન.
કિના.
લે લે, બસ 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 બસ. ઈ બાઉલમાં છે એમાં બચ્ચું છે ફિશનું, અને આમાં એક વાયડી ફિશ છે વિરાટ જેવી, એટલે અલગ રાખી એને. તો કેમ છે?